ચલો બાળકો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક એકમ સાત મારા ઘરના સભ્યો અને તેમાં આપેલી પ્રવૃત્તિ નંબર આઠ. સાંભળો, જ્યારે ભ સંભળાય ત્યારે હળવેથી દફતર થપથપાવવાનું છે. શું કરવાનું છે? દફતર થપથપાવવાનું છે. તો હું તમને આ એક શબ્દ બોલવાની છું, ખબર પડી? હું શબ્દ બોલીશ અને તમારે શું કરવાનું છે? જો ભ સંભળાય, શબ્દમાં ભ આવતો હોય ને અને તમને ભ સંભળાય તો તમારે દફતર થપથપાવવાનું છે અને ભ ના સંભળાય તો તમારે કંઈ કરવાનું નથી. ચલો હું શબ્દ બોલું. અભણ. જોરથી થપથપાવા. સરસ. યમરાજ.
ના.
પછી આગળ ધવલ.
ના.
જોરથી બોલો.
ના.
પછી બરફ.
ના.
નભ. સરસ સરસ, બસ બસ. વાયર.
ના.
ધરપત.
ના.
ફટાકડા.
ના.
પછી ભવ. સરસ સરસ સરસ. પછી આગળ વલય.
ના.
ના. ધજા.
ના.
પછી આગળ ફરજ. જોરથી બોલો. પછી ગુલાબ.
ના.
પછી હોળી.
ના.
પછી ભય. સરસ. મલય.
ના.
ધમાલ.
ના.
ફણસ.
ના.
પછી ભરત. સરસ. વરસાદ.
ના.
દેવન.
ના.
લાયક.
ના.
ભગવાન. સરસ. ધરા.
ના.
ભમરડો. સરસ. ફરકડી. ફરકડી.
ના.
ફરકડીમાં ભ સંભળાયો?
ના.
ના. સરસ. ભમરો. સરસ. ચલો, અહીંયા પ્રવૃત્તિ પૂરી થઈ. તમને ભની ખબર પડી બેટા? હા. તો મિત્રો, તમને આ મારો બાળકોનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.
બાય.